આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને સરકારી કર્મચારીઓ પોતાની ફરજને લઈને નોકરી પર તૈનાત રહેવા જાય છે. પરિણામે તેઓ મતદાનના દિવસે પોતાના મતદાનનો ઉપયોગ કરી શકતા નથી. તેથી સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ અધિકારી અને કર્મચારી પોતાના મતનો ઉપયોગ કરે છે કે તે માટેની અલાયદી વ્યવસ્થા હાલ કરવામાં આવી રહી છે. ગુજરાત વિધાનસભા ચૂંટણી 2022માં ચૂંટણી ફરજમાં રોકાયેલા હોય તેવા પોલીસ અધિકારી કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટ પેપરથી પોતાનું મત આપી શકે તે માટે સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સુવિધા ઊભી કરવામાં આવી હતી. આગામી 1 ડિસેમ્બરે ગુજરાતમાં વિધાનસભા ચૂંટણીને લઈને મતદાન યોજાનાર છે. તે અઠવાલાઇન્સ સુરત શહેર પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે ફેસિલિટેશન સેન્ટરમાં સુરત જિલ્લાની 16 વિધાનસભા બેઠકના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જેમાં સુરતની 16 વિધાનસભામાંથી ઓલપાડ, માંગરોળ, કામરેજ, સુરત પૂર્વ, સુરત ઉત્તર, વરાછા, કરંજ, લિંબાયત, ઉધના, મજુરા, કતારગામ, સુરત પશ્ચિમ, ચોર્યાસી અને મહુવા વિધાનસભા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ અઠવાલાઇન્સના પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે તારીખ 24/11/2022ના રોજ, એટલે કે આજે સવારના 9 કલાકથી સાંજના 5 કલાક સુધી દરમિયાન ફેસિલિટેશન સેન્ટર ખાતે મતદાન કરશે. મતદાનના અવસરે પોસ્ટલ બેલેટ પેપર દ્વારા પોલીસ શાખાના ઉચ્ચ અધિકારીઓએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાથોસાથ સુરત ડિવિઝનના પોલીસ સ્ટેશનના પોલીસ શાખા, પોલીસ હેડક્વાર્ટર માત્ર પોલીસ અધિકારીઓ, કર્મચારીની સ્ટાફે પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વિધાનસભાની ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેનારા કર્મચારીઓ મતદાનના દિવસે પોતાને સોંપાયેલી કામગીરીમાં વ્યસ્ત હોય છે, જેના કારણે તેઓ પોતાનું મતદાન ન કરી શકે તે પ્રકારની પણ સ્થિતિ ઊભી થાય છે. તે માટે સુરત શહેર અને જિલ્લામાં જે અધિકારીઓ ચૂંટણી પ્રક્રિયામાં વ્યસ્ત હશે તેમના માટે આજે અને આવતીકાલે 2 દિવસ માટે મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક વ્યક્તિ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેને ધ્યાનમાં રાખીને અલાયદી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સુરતમાં આજે પોલીસ અધિકારી અને કર્મચારી મતદાન કર્યું છે. ગુરુવારે સરકારે અન્ય કર્મચારીઓ પણ વ્યવસ્થા કરશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.